પંચમહાલના Halolના ખેડૂતો બેહાલ થયા છે. વરસાદ અને કંપનીના પાપે ખેડૂતો બેહાલ થયા. એલેમ્બિક કંપની સામે ખેડૂતોના ગંભીર આક્ષેપો પણ છે. કંપનીની દિવાલ ધરાશાયી થતા કેમિકલ યુક્ત પાણીએ ખેતરોમાં ફરી વળ્યા છે. તુવેર, મગફળી, દિવેલા સહિતના પાકોમાં ભારે નુકસાન પણ પહોંચ્યું છે આ કેમિકલ યુક્ત પાણીથી. જોકે જમીનનું ધોવાણ પણ થયું છે. એક વીકે અંદાજિત 40,000નું નુકસાન થયાનો આક્ષેપ છે. ચાલુ વરસાદે કંપની દ્વારા પાણીનો નિકાલ સીધો ખેતરોમાં કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. આ સાથે માંગણી નહીં સંતોષવામાં આવે તો ધરણા પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
ખેતરોની પાછળ કંપનીનો કોટ છે, તેની નીચેથી કેમિકલવાળું પાણી અને ત્યાં પાણી આવેલું, તેના લીધે ઘણા બધા ખેતરોના પાક નિષ્ફળ ગયા અને તેના કેમિકલના લીધે બળી પણ ગયા છે. તેના લીધે તેના પાણીનો સંગ્રહ વધારે હોવાથી ખેતરો કોતરો જેવા બની ગયા છે અને જમીન જે સમતળ ખેતી લાયક હતી તે ખાડા ટેકરાવાળી જમીન થઈ ગઈ છે. તેના લીધે અમે મામલતદારશ્રી, તલાટી સાહેબશ્રી, ટીડીઓ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરેલ છે.
ખેતરોમાં ઘણા બધા ઝાડ પણ પડી ગયા છે અને તેની સાથે અમારો સમતળ જમીન ખેતીલાયક કોતરમાં ફેરવાઈ ગઈ છે અને કંપનીથી કયું વળતર અમને આપવામાં આવ્યું નથી. અને અમે આ જાણ ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને અને જીપીસીબી Halolમાં પણ અમે જાણ કરી છે અને હજુ અમને કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી ત્યાંથી. અને અમને જ્યાં સુધી વળતર નહીં મળે તો અમે આગળ આંદોલન પણ કરીશું અને કંપનીના ગેટે અમે બધા ખેડૂતો થઈને બેસી જશું ધરના પર.
એક કોટ તૂટી ગયો છે કંપનીના, તો કેમિકલવાળું પાણી આવ્યું હોય કે પછી વરસાદનું પાણી આવ્યું, અને મારે જે પૂરણ થયેલું હતું એ જમીનને નુકસાન થયું છે અને બધું પાકને નુકસાન થઈ ગયું છે. હવે બધું પાક ધોવાણ થઈ ગયો અને બળી ગયું બધું. તુવેર હતી, દિવેલા, કપાસ, મગફળી અને મકાઈ. એક વીઘે 40,000નું નુકસાન ખરું.